નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારી મહાનગરપાલિકાની અંદર આપનું ભવ્ય સ્વાગત છે. આપ વિચારતા હશો કે શા માટે શરૂઆત અહીંથી થઈ? શરૂઆત અહીંથી કરવા પાછળનું કારણ માત્ર એટલું છે કે નવસારી મહાનગરપાલિકા અને નવસારી મહાનગરપાલિકાના વિકાસની ગાથાને આપની સમક્ષ તબક્કાવાર મૂકવાની એક નાનકડી કોશિશ કરી રહ્યા છે. પ્રથમ દ્રશ્યની અંદર આપ જુઓ, આ દ્રશ્ય છે નવસારી વિસ્તારનો. જી હા, નવસારી વિસ્તારનો. નવસારી વિસ્તારના મુખ્ય માર્ગની ઉપરના આપ ડિવાઈડર જુઓ, એના ઉપર લાગેલી ગ્રીલ જુઓ, એના ઉપર દોરવામાં આવેલા ચિત્રો જુઓ, સાથે જ એની વચ્ચે મૂકવામાં આવેલી લાઇટો જુઓ. આ વિસ્તાર છે નવસારી શહેરી વિસ્તાર અને વિકાસ કોઈક જગ્યાએ દેખાઈ રહ્યો છે. બીજ ચિત્રો ખૂબ સરસ દોરવામાં આવી રહ્યા છે, બ્યુટિફિકેશન કરવા પાછળ મહેનત કરવામાં આવી રહી છે અને કોઈક જગ્યાએ એવું લાગે છે કે હા, નવસારીની અંદર સુધારો થઈ રહ્યો છે. સુધારો થશે, સુધારો થતાં થોડો વાર લાગશે, પણ નવસારીની કાયા બદલાશે. પણ હવે બીજો વિસ્તાર બતાવીએ, એ પણ નવસારી મહાનગરપાલિકાની અંદર આવતો જ વિસ્તાર છે, પણ એ છે વિજલપુરનો મુખ્ય વિસ્તાર. આ છે વિજલપુરનો મુખ્ય વિસ્તાર, એટલે કે તમે માત્ર અને માત્ર શુશ્રુષા હોસ્પિટલથી છત્રપતિ શિવાજી મહારાજ ચોક સુધી જાઓ અને ત્યાંના ડિવાઈડર જુઓ. ડિવાઈડર દેખાય છે? ચાલો, સારી વાત છે કે ડિવાઈડર થોડા ઘણા દેખાય છે. કલર દેખાય છે? નથી દેખાતો. ઉપર જાળી દેખાય છે? નથી દેખાતી. ત્યાં પ્લાન્ટેશન દેખાય છે? હા, થોડું ઘણું પ્લાન્ટેશન દેખાય છે. લાઇટના થાંભલા છે, પણ નવસારી મહાનગરપાલિકામાં જે નવસારી શહેરી વિસ્તારની અંદર મૂકવામાં આવ્યા એવા નથી દેખાતા. અને રસ્તાઓ તો વિજલપુરના સૌ કોઈ જાણે જ છે. વિજલપુરની નાની નાની સાંકડી ગલીઓની અંદર પ્રવેશવું માથાનો દુખાવો સાબિત થઈ જાય છે, કારણ કે ત્યાં ટાઉન પ્લાનિંગ જેવી વસ્તુ આવે તે પહેલાં અણધડ રીતે બાંધકામો થઈ ગયા.
22 વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, 24 કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.
અને હવે ત્યાં બ્લોક નાખવાની કામગીરી પણ ચાલી રહી છે.
પણ જે ઝડપથી નવસારી શહેરી વિસ્તારનો વિકાસ થાય છે તે ઝડપથી વિજલપુરનો વિકાસ શા માટે નથી થતો? કહેવાય તો નવસારી મહાનગરપાલિકા પહેલાંની વાત કરીએ તો જે તે સમય પર વિજલપુર નગરપાલિકા હતી અને નવસારી નગરપાલિકા હતી. નવસારી નગરપાલિકા 100 વર્ષ જૂની નગરપાલિકા અને એ ગ્રેડની નગરપાલિકા હતી, જ્યારે વિજલપુર નગરપાલિકા જે ખરી એ પાપા પગલી ભરતી હતી અને સી ગ્રેડની નગરપાલિકા હતી. પણ મોહ અને માયા, સત્તાની મોહમાયાએ એ અને સી ગ્રેડની બે નગરપાલિકાઓને મર્જ કરી દીધી અને એની અંદર કોઈક ને કોઈક જગ્યાએ પહેલેથી અત્યાર સુધી, જી હા પાછો કહું છું, પહેલેથી અત્યાર સુધી માત્ર અને માત્ર કચડાતું પછાત દેખાય છે વિજલપોર. અને વિજલપોરનો વિકાસ શા માટે નથી થતો? કદાચ મારા શબ્દો કોઈને દુઃખ પહોંચાડી શકે છે, ખાસ કરીને સત્તા લાલચુ નેતાઓને, કારણ કે વિજલપુરની આમ જનતા, ભોળી જનતા, રોજ કમાઈ રોજ ખાવાવાળી જનતા, એનો બેલી કોઈ નથી લાગતું. અરે અમે અહેવાલો બનાવીએ છીએ, આટલું કહીએ છીએ, છતાં પણ ત્યાંની હાલત બદથી બદતર થતી જાય છે. મોટે ભાગે પરપ્રાંતમાંથી આવી પોતાનું પેટીયું રડતા લોકોની કોઈ સંભાળ નથી લેતું એવું લાગી રહ્યું છે. દરેક પોતપોતાના ગુટ બનાવી અને એની ઉપર જ નેતાગીરી કરતા હોય ને એવું લાગી રહ્યું છે. અને સૌ કોઈને માત્ર નેતાગીરી કરવામાં શોખ છે, પણ કામ કરવાના, પ્રજાની કામ કરવાના, પ્રજાની સેવા કરવામાં કોઈ ઇન્ટરેસ્ટ નથી એવું લાગી રહ્યું છે. બાકી એક જ નગરપાલિકાની અંદર આ બે ભેદભાવ શા માટે? જવાબ આપો, તટસ્થપણે જવાબ આપો. અમે સવાલ તમારા માટે ઉઠાવીએ છીએ તો તમારી પણ ફરજ છે અમને સપોર્ટ કરવાનો અને આ વિડીયોને એટલો શેર કરો કે જેથી કરીને વિજલપુરના તમામ નાગરિકો જુએ, કારણ કે વધારે અથવા તો ઓછો પણ વેરો આપ ભરો છો, વોટ આપ આપો છો, આપ નાગરિક છો, ભારતનું સંવિધાન આપને પણ એટલી જ સમાન માન્યતા આપે છે, તો પછી આ પક્ષપાત શા માટે? કોમેન્ટ કરજો, જવાબ આપજો અને આવા જ સમાચાર માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.